તો મિત્રો, વરસાદને લઈને મોટામાં મોટી આગાહી કરી દેવામાં આવી છે. વરસાદનો નવો રાઉન્ડ શરૂ, એકી સાથે ત્રણ સિસ્ટમ સક્રિય થતાં ભારેથી અતિ ભારે વરસાદની મોટામાં મોટી આગાહી, રેડ એલર્ટ આટલા વિસ્તારોમાં કરી દેવામાં આવ્યું છે. તેમજ ચોમાસા દરમિયાન મિત્રો આવો વરસાદ જોવા મળશે. હવામાન નિષ્ણાંતોએ પણ મોટી આગાહી કરી દીધી છે. સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આ વિડીયોની અંદર જોવાની છે, કેવી રીતે સિસ્ટમનો પ્રભાવ રાજ્યમાં જોવા મળશે, તેમજ કેટલા દિવસ કેવો વરસાદ જોવા મળશે અને ચોમાસા દરમિયાન હજુ કેવો વરસાદ પડશે, સંપૂર્ણ માહિતી મિત્રો આપણે વિગતવાર જોવાની છે. તો વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી વિડીયોની લિંક શેર કરી દેજો. તો જોઈએ મિત્રો વિગતવાર માહિતી. તો સમગ્ર ભારત દેશમાં પણ અત્યારે સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં મિત્રો હળવી સિસ્ટમ પણ સક્રિય થઈ છે. એના ભાગરૂપે મિત્રો તે ધીરે ધીરે જો આગળ વધે તો દેશ અને ગુજરાત તરફ જો આગળ વધે તો ગુજરાતમાં પણ તેની અસર જોવા મળી શકે છે. અને મિત્રો ખાસ કરીને અત્યારે બપોર પછીના સમયગાળા દરમિયાન આજે તારીખ થઈ ગઈ છે 3/8/2025, 3 ઓગસ્ટ, અને બપોર પછીના સમયગાળા દરમિયાન મિત્રો સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. અને હજુ પણ મિત્રો વાત કરીએ 9 તારીખ, 10 તારીખ, 11 તારીખ અને 12 તારીખ સુધીના જે સમયગાળો છે એમાં પણ વરસાદી માહોલ તહેવારોમાં જોવા મળી શકે છે. અને 3થી તે છેક 15 તારીખ સુધી રાજ્યમાં વરસાદ કોઈને કોઈ વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો અત્યારે મિત્રો આપણે ગુજરાતમાં આજે બપોર પછીના સમયગાળા દરમિયાન સારો એવો વરસાદી માહોલ સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો હતો, તેમજ દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. વિગતવાર માહિતી આપણે તમને આપીએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ગોંડલ, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ, જ્યારે ભાવનગર, અલંગ, ભાવનગરના અન્ય વિસ્તારો પાલીતાણા, તળાજા, સોનગઢ, ખડસલિયા સહિતના વિસ્તારોમાં મધ્યમ વરસાદ સારો એવો જોવા મળ્યો હતો અને સિહોરમાં પણ સારો એવો વરસાદ જોવા મળ્યો હતો. જૂનાગઢ, વેરાવળ, ઉના, પોરબંદર, ભાણવડ, દ્વારકા, સલાયા, જામનગર સહિત મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં મધ્યમ વરસાદ અને અમુક પહેલાં તમને જે વિસ્તારો જણાવ્યા એમાં હળવો વરસાદ પણ જોવા મળ્યો હતો. અત્યારે પણ મિત્રો ગરમીનું પ્રમાણ વધવાની સાથે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદ ફરી વખત પડી શકે છે. મિત્રો વાત કરીએ હવે આવતીકાલની 4 તારીખની, તો 4 તારીખે પણ સમગ્ર રાજ્યમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં બંને વિસ્તારોમાં સૌથી વધારે વરસાદનું જોર જોવા મળશે 4 તારીખના રોજ પણ. તો મિત્રો હવે આપણે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, શિનોર, કરજણ, જંબુસર આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ. એ સિવાયના દક્ષિણ ગુજરાતના વિસ્તારો વિશે તમને જણાવીએ તો કોસંબા, વાકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, સુરત તેમજ નવસારી, બીલીમોરા, વાસંદા, તેમજ ભવનાથ, અંબોશી, વાપી, કપરાડા, વાની સહિતના જે વિસ્તારો છે એમાં પણ મધ્યમ વરસાદ મિત્રો જોવા મળ્યો હતો. અને હજુ પણ આવતીકાલે આમ જોઈએ તો 15 તારીખ સુધી રાજ્યમાં વરસાદની પૂરેપૂરી સંભાવના રહેલી છે. વાત કરીએ મિત્રો મધ્ય ગુજરાત વિશે તો અમદાવાદ, વિરમગામ, ગાંધીનગર, ખેડા, નડિયાદ, દાહોદ, ગોધરા સહિતના વિસ્તારોમાં હળવો વરસાદ દિવસ દરમિયાન જોવા મળ્યો હતો કોઈને કોઈ વિસ્તારમાં. ઉત્તર ગુજરાતમાં પણ હળવો વરસાદ જોવા મળ્યો હતો. રાધનપુર, પાલનપુર, થરાદ, ધાનેરા, વાવ, દિયોદર સહિતના જે વિસ્તારો છે સમગ્ર ઉત્તર ગુજરાતના, એમાં ક્યાંક ને ક્યાંક વિસ્તારોમાં હળવો વરસાદ. કચ્છ જિલ્લા વિશે વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ માંડવીની આજુબાજુમાં હળવો વરસાદ અને લખપત, નલિયા, ભાડલીમાં હળવો વરસાદ, જ્યારે રાપરમાં પણ ક્યાંક ને ક્યાંક છૂટો છાંટો વરસાદ જોવા મળ્યો હતો. અને અત્યારે પણ છૂટો છાંટો સમગ્ર કચ્છ જિલ્લામાં વરસાદ પડી શકે. તો મિત્રો અત્યારે સૌથી વધારે વરસાદના જોરની વાત કરીએ તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર જોવા મળી રહ્યું છે. તો અગાઉ કીધું એ પ્રમાણે 15 તારીખ સુધી રાજ્યમાં વરસાદની સંભાવના છે અને જો સિસ્ટમ તે ધીરે ધીરે આગળ વધે અને ગુજરાત તરફ તો આગળ વધે તો એના ભાગરૂપે રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. જોકે અત્યારે રાજ્યના કોઈ પણ વિસ્તારોમાં વાવાઝોડાની કોઈ પણ અસર જોવા મળવાની સંભાવના નથી અને અત્યારે કોઈ પણ વિસ્તારોમાં રાજ્ય તેમજ ભારત દેશની આજુબાજુના વિસ્તારોમાં વાવાઝોડું કોઈ પણ વિસ્તારોમાં અત્યારે સક્રિય પણ નથી થયું. માટે મિત્રો માહિતી અમુક એવી જોવા મળે કે વાવાઝોડું અત્યારે સક્રિય થયું તો વાવાઝોડાની કોઈ પણ જાતની અત્યારે અસર જોવા નહીં મળે અને વાવાઝોડું સક્રિય પણ નથી. મિત્રો દેશની વાત કરીએ તો દેશમાં પણ ખાસ કરીને કેટલાક અલ્હાબાદની આજુબાજુના વિસ્તાર છે, ગ્વાલિયર, ભુવનેશ્વર, એ બધા વિસ્તારોમાં મિત્રો વરસાદનું જોર, કાઠમંડુ ને એ બધા વિસ્તારો છે નેપાળના ને અમુક એ બાજુ પણ સારો એવો વરસાદ છે. નેપાળ અને બાંગ્લાદેશ બંને દેશમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે. એ સિવાય ધનાબાદ છે એમાં પણ વરસાદનું જોર આપણે દેશમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, વિડીયોની લિંક શેર કરી દેજો. અને મિત્રો ખાસ તમને જણાવી દઈએ કે હજુ વરસાદનો સારો એવો રાઉન્ડ શરૂ થશે તો હજુ રાજ્યમાં કોઈ પણ મોટી મુસાફરી કરવાનું કારણ વગરનું તમે રજૂ નહીં કરતા, કારણ કે મોટી મુસાફરી વરસાદ વધે તો કેટલીક મુસીબતો પણ જોવા મળતી હોય તે માટે હજુ બહુ મોટી મુસાફરી કરવાનું ટાળજો.